બીજા ભુવાને એમ કહો, તમે બારે જ્યાં જતા શું કીધું? તો કે એવું કીધું કે રામનું નામ લેજો. તો ભુવો શું કે, હો એમ રામનું નામ લેવાથી સારું થતું હોય? અલ્યા પેલા કીધું તું ને મેં કે ભંગારના વેપારીને ભંગારની કિંમત ખબર હોય, સોનીને સોનાની કિંમત ખબર હોય, અને ઝવેરીને હીરાની. હવે તું ભંગારનો વેપારી, તને ભંગારની જ કિંમત ખબર હોય, હીરાની ખબર પડે? એ તો જે ઝવેરી બન્યું હોય, જેને નોલેજ હોય, જેને જ્ઞાન હોય, એને ખબર પડે હીરો પારખીએ કે. તે રીત હું એવું કહું છું કે મારા દીકરાને રામ નામની અનુભૂતિ કરાઈ, એને રામ નામની મહત્વ સમજાઈ, અને ચોવીસ કલાક મારા દીકરાના મનમાં ચોવીસ કલાક રામનું નામ હોય કે ચોવીસ કલાક બસ રામ ન જોવે એટલે એને રામ યાદ આવે, એના મુખે રામ નામ આવે. અને રામ નામ એટલું પવિત્ર છે, ખાલી રામનું નામ એક વખત લેવાથી કહે છે કે હજારો કરોડો પાપ ધોવાઈ જાય છે. સત્ય છે કે મારી બોલી દીધું રામ રામ તો આનું ફળ મળશે. આ બોલો છો ને રામ માડી રામ, તો મારું એક વાર નામ દોસો, મારા રામનું કેટલી વાર દોસો? રામ માડી. તો બે બાજુ છે ને, મારી આજુબાજુ શું છે? બસ આ રામ નામને પકડી રાખો. તમને ભાવ ના જાગે ને તો પરાણે લો, કંટાળો આવે ને તોય લો. અમુક તો કે મારી અમારે તો નામ લેવું છે પણ આળસ ચડે, કંટાળો આવે, મન નહીં લાગતું. મન ના લાગે ને તો પરાણે લગાડો. મન પ્રાર્થના કરો, માં મન નહીં લાગતું, તું આશીર્વાદ આલ. મોનતા રાખો કે માં રામ નામમાં મારું મન લગાય. હું એવું કહું, રામ નામ જો તમારા જીબાન ઉપર આવી ગયું અને તમે હૃદયપૂર્વક